દ્વારકાધીશના દર્શન કરી અને દ્વારકા નગરીથી અયોધ્યા સુધીની બાય સાયકલ અઢારસો કિલોમીટરની અમારી આ યાત્રા છે. જ્યારે પાંચસો વર્ષ પછી શ્રી રામ અયોધ્યાની અંદર બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે આ અનેરા અવસર માટે, આમ તો આ દરેક સનાતની માટે એક અનેરો અવસર છે, ત્યારે અમે આજે સાયકલ લઈ અને દ્વારકાધીશના દર્શન કરીને અહીંયાથી પ્રસ્થાન કરીએ છીએ. અને અમે જય શ્રી રામ દોસ્તો, જય દ્વારકાધીશ. અમે જઈ રહ્યા છીએ આજે દ્વારકાધીશના દર્શન કરી અને દ્વારકા નગરીથી અયોધ્યા સુધીની બાય સાયકલ અઢારસો કિલોમીટરની અમારી આ યાત્રા છે. જ્યારે પાંચસો વર્ષ પછી શ્રી રામ અયોધ્યાની અંદર બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે આ અનેરા અવસર માટે, આમ તો આ દરેક સનાતની માટે એક અનેરો અવસર છે, ત્યારે અમે આજે સાયકલ લઈ અને દ્વારકાધીશના દર્શન કરીને અહીંયાથી પ્રસ્થાન કરીએ છીએ. અને અમે અયોધ્યા સુધીની આ એક મહિના દિવસ બાદ અમે અયોધ્યા પહોંચ્યો, તો આજે અમે અહીંયાથી પ્રસ્થાન કરીને અયોધ્યા થઈ રહ્યા છે. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય.